છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પક્ષના જ બે જૂથો વચ્ચે ચકમક ઝરી હતી. નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં ભાજપના બે જૂથ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં એક જૂથની હાર થતાં પક્ષનું મેન્ડેટ ધરાવતા ઉમેદવારની જીત થઈ હતી. આ ચૂંટણીની પ્રક્રિયામાં એક સભ્ય દ્વારા આંગળી ઊંચી કરીને મતદાન કરાતા ભાજપના વિરોધી જૂથે વિરોધ કર્યો હતો. વિરોધ જૂથની બેલેટ પેપરથી મતદાન કરવાની માંગને મામલતદારે ફગાવી દીધી હતી, જેને લઈને વિરોધી જૂથ દ્વારા લેખિતમાં વાંધા અરજી આપવા છતાંય મતદાન કરવામાં આવતા મામલો ગરમાયો હતો.
એમાં પ્રમુખ માટે બે ફોર્મ આવેલા, ભીલ મહેશભાઈ બચુભાઈ અને ચિરાયુભાઈ મહેશભાઈ. એની ચૂંટણી કરવામાં આવી અને એમાં મહેશભાઈ બચુભાઈને પાંચ વોટ મળ્યા અને ચિરાયુ મહેશભાઈને ચાર વોટ મળ્યા, એટલે ભીલ મહેશભાઈ બચુભાઈને આપણે ચૂંટાયેલા પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા છે. એવો કોઈ નિયમ નથી. અહીંયા જે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી કરવા માટે હાથ ઊંચો કરીને જ વોટિંગ કરાવવાનું હોય છે, બેલેટ પેપરની કોઈ જોગવાઈ નથી, એટલે આપણે વાંધો ગ્રાહ્ય રાખેલો નથી.
નસવાડી તાલુકા ખરીદ સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી પ્રમુખ ઉપપ્રમુખની. એના માટે મેં પ્રમુખ માટે દાવેદારી કરેલી અને મામલતદાર સાહેબ, ચૂંટણી અધિકારી સાહેબે જે આંગળી ઊંચી કરાવીને મતદાન કરવાનું એનો મેં વિરોધ કરી લેખિતમાં આપેલું છે. સરકારી ક્ષેત્રમાં દેખવા જાય તો પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી પણ બેલેટ પેપર થ્રુ ગુપ્ત મતદાન કરવાની હોય છે. સાહેબ,
નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી થઈ, એમાં અમારે કુલ પાંચ સભ્યો હતા. એમાં મહેશભાઈ બચુભાઈ ભીલને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે અને ઉપપ્રમુખ તરીકે રાઠવા સુભાષભાઈ ભાઈ હું પોતેની વરણી કરવામાં આવી છે. એ બદલ પાર્ટીનો મેન્ડેટ આપીને અમને જીતાડ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ. અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપ્યું હતું પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકેનું, એટલે અમે પાર્ટીનો આભાર માનીએ છીએ અને સામે પાર્ટી શું કરે છે અમારે હવે કોઈ મતલબ છે નહીં. વળવો એવું કંઈ છે નહીં, પણ એ લોકોને એવી ઈચ્છા હતી કે મેન્ડેટથી વોટિંગ કરો, પણ એવું કંઈક જોગવાઈમાં છે નહીં, તો એને ગ્રાહ્ય રાખેલ નથી.